દઈ ગિરનારી મિત્રો કેમ છો મજામાં આજે આપણે એક એવા ગામની અંદર આવ્યા છીએ જ્યાં એક એવા વીર ભારવડિયા થઈ ગયા એમની યાદો આજે તમને સાક્ષાત બતાવવાનો છું હાલ છું પંખીના માળા જેવું ગામ વાવડીમાં વાવડી આવ્યું છે ચલાળથી માત્ર ને માત્ર ત્રણ પાંચેક કિલોમીટરના અંતરે આ ગામની અંદર એક મહાપુરુષ થઈ ગયા જેનું નામ છે વીર રામવાળા બાપુનું એમના ગામની અંદર આપણે જોવાના છીએ એમની જે યાદો છે એમનું ઘર છે અને એમને જે ટૂંકમાં જે પણ અનુભવો છે એમના વંશોજો દ્વારા આપણે આખું ગામ જોવાના છીએ સાથે ઘણા બધા આપણા અનુભવો આપણે લેવાના છીએ તો ચાલો જઈએ અને આખા ગામનું તમને દર્શન કરાવું સાથે બાપુનું મંદિર અને બાપુની જે ખાંભી છે એમના પણ દર્શન કરાવું આ છે રામ બાપુનો વાવડી જ્યાં આપણે આજે જોવાના છીએ આજે દર્શન કરવાના છીએ આખા વાવડી ગામના આજે એક એવો એક્સપિરિયન્સ અનુભવ લેવાના છીએ કે ક્યારેય આ ગામની અંદર આપણે નહીં લીધો હોય આખું ગામ જોવાના છે શું શું છે આ ગામની અંદર બધું જોવાના છે આપણે આજે શેરી તમે જોઈ રહ્યા છો શ્રી રામવાળા બાપુની શેરી તરીકે ઓળખાય છે એની અંદર આપણે સીધા અહીંયા મંદિર જ આવ્યા છીએ આ આ જે છે એ રામ બાપુનું મંદિર છે અને સામે ભોળાનાથનું મંદિર અને એની બાજુમાં છે શ્રી રામવાળા બાપુની હાંભી બધાને તમને દર્શન કરાવવાનું છું તો ચાલો પ્રથમ આપણે દર્શન કરીએ આ બાપુના મંદિરના તો અહીંયા બાપુનો એક જૂનો ફોટો રાખેલો છે આ સૌથી જૂનો ફોટો છે પહેલાં અહીંયાથી આપણે શરૂઆત કરીએ તો શ્રી રામ બાપુનો આ ફોટો એમાંથી આ નવો ફોટો બનાવ્યો છે બાપુની એકદમ નાની ઉંમરમાં બાપુ બહાર વટે જડાતા એટલે તમે ફોટા ઉપરથી અંદાજો લગાડી શકો છો કે કેવડી ઉંમર હશે એમની સાથે અહીંયા ઘણા બધા દેવી દેવતાઓના ફોટા રૂપી દર્શન રાખેલા છે અને અહીંયા લથુરામજી બાપુ માતાજીના ફોટારૂપી દર્શન અને આ છે એના એમનો આપણો ઇતિહાસ પણ આપણે બાપુ પાસેથી જાણ થવાના છીએ એમનું આસન છે અને સાથે સાથે અહીંયા માતાજીના સ્થાન છે અને બીજા ભગવાનના સ્થાન છે અને સાથે સાથે અહીંયા નજી બાપુ ગોરખીયાનમાં દાદા અને બાપુની કહેવાય કે હોનાના છતરવાળો અહીંયા બાપુનું સ્થાન છે જેના તમે દર્શન કરી રહ્યા છો

બધા જ મકાનમાં આવી રીતે જયવીર રામ બાપુ એમ લખેલું છે સૂર્ય છે આખું ગામ રામ બાપુના વંશજ અને જે કાઠી સમાજ વાળા પરિવારનું આખું આ ગામ છે વાવડી રામ બાપુ થઈ ગયા એ ડોહા પટેલનો દીકરો એનો મોટો જે હતો દીકરો મોટો હતો એનું એ અહીંયા અફીણ મરી ગયો એના બાપુનો ત્રાસથી એનો અહીંયા રણસગો અંદર છે એનો રામ બાપુનો મિત્ર હતો અહીંયા હું તમને બતાવું જે બાપુએ સામે વેર કર્યું હતું એમના છોકરા પણ ગામમાંથી તમને બતાવવા બતાવવાથી આ છે એ ખાંભી ડોહા પટેલના દીકરા સૌથી ભગતની જે વીર રામબાપુના મિત્ર હતા અને અફીણ વિના રૂપમાં એનું મૃત્યુ થયું હતું એમની અહીંયા પણ આજે આજે જગ્યા જે છે ત્યારે રામબાપુના પરિવાર હસ્તક છે પણ એમની પણ અહીંયા ખાંભી રામબાપુના વંશોજ રાખેલી છે અને આજે પણ તુપ્ધીઓ બચીને બધું કરે છે કેમ કે રામ બાપુ એક સમયના મિત્ર હતા એટલે કાળુ બાપુ ને ત્રણ ભાઈ હતા ત્રણ ભાઈઓ એમાં મોટા કાળુ બાપુ એથી નાના ભોકા બાપુ એથી નાના ડોહલ બાપુ એમાં ત્રણ ભાઈઓ માંથી બે ભાઈ નો નિર્વાહ ગયો રામ બાપુ એક હતા બે બેનો હતા ભોકા બાપુ બે દીકરા હતા જે ઓલી પથારી તમને દેખાડી એબલ બાપુ ને જહા બાપુ એના બે દીકરા એનો વસ્તાર આ બધા અમે હો માણસ થઈ હા અને ડોહલ બાપુ ને દીકરો નતો ત્રણ દીકરીઓ હતી એક બગારા એક અહીંયા

એક મકાનની અંદરથી આપણે આવીને આજે તમે જૂની પુરાની આ દિવાલ જોઈ રહ્યા છો ત્યાં દિવાલની પાછળ એક મકાન હતું પહેલાંના સમયમાં અને એ મકાનની અંદર શ્રી રામબાપુ જે થઈ ગયા એમનો જન્મ થયો હતો એ આજે પણ આ દિવાલ એની સાક્ષી પૂર્વે છે એવી ઐતિહાસિક એમનું ઘર છે આ ટૂંકમાં આજે જૂનું ઘર છે ને એક દિવાલ પડી છે બાકી તોફાનને વાવાઝોડાને કારણે આખું ઘર નષ્ટ થઈ ગયું છે પણ આજે પણ આ ઇતિહાસની ધરોહર રામબાપુનો ઇતિહાસ ઉજાગર કરે છે અને જીવંત રાખવાનો એક પ્રયાસ કરે છે અત્યારે હાલ આપણે જે મેરામભાઈ છે જે કહેવાય કે રામબાપુના વંશો જો પરિવારમાંથી આવે છે એમના મકાનની અંદર આપણે જઈ રહ્યા છીએ જે અહીંયા ઘણા બધા વર્ષો સરપંચ તરીકે રહ્યા છે અને આજે પણ એમના દીકરા આ ગામના સરપંચ છે તો અત્યારે આપણે મેરામભાઈ બાપુને આપણે ઘરેની અંદર છીએ યા કે કેવાય કે ચાર પેઢી અહીંયા જે માડી છે સો વર્ષ એમના પણ તમને દર્શન કરાવ જે આ રામ બાપુના વંશોજમાં કુટુંબીજનોમાં થાય છે એમના તમે દર્શન વાવડી દર્શન કરી રહ્યા હિંડોળા એકદમ ના પંખીના માળા જેવું નાનું ગામ નીચે સૌથી ઊંચી જગ્યાએ આપણે ઊભા રહીને તમને આખું ગામ દર્શન કરાવી રહ્યો છું હા રામ બાપુના આશીર્વાદ એકદમ શાંતિવાળું આ ગામ છે જે તમે એકદમ જોઈ રહ્યા છો અત્યારે આપણે નાની મોટી ગલીઓમાંથી થઈને એટલે અલગ અલગ જે રામ બાપુના વંશજો છે એમાં આપણે ને ગામ દર્શન કરી રહ્યા છીએ અહીંયા એક એવા માડી છે જે કહેવાય કે સૌથી આ ગામમાં સૌથી જૂના વડીલ તરીકે કહેવાતા હોય એવા માડી છે દર્શન કરાવું આ માડી અમારા રામ બાપુના ભાણે જ થતા હા એના દીકરા અમે મેરામભાઈ હું વાહ અમે ચાર ભાઈ

માતાજી એને કહેવાય ને કે આમ કહેવાય તમે બધા આપણે ભાગશાળી કહેવાય કે માતાજી આપણે અહીંયા હાજરમાં છે અને આપણે દર્શન આપે છે ને આપણી ધાર પેટી કહેવાય કે આશીર્વાદ આપે મહાનત પ્રતાપ છે સાચી વાત રામ બાપુ ના પ્રતાપ દાદા આ મકાન નો ઇતિહાસ ત્યાં એ રામ બાપુ નો જલમ હતો અહીંયા મકાન હતા ઉગમણા બાદ નું આ સ્થળ છે રામ બાપુ નો જલમ વાહ ભાઈ વાહ એટલે આ ઐતિહાસિક જગ્યા છે અંદરથી બતાવી જ્યાં સામે જેવાલા મકાનની દિવાલ પડે છે અને આ જ સ્થાન આટલા ટૂંકમાં આટલા સ્થાનમાં જ રામબાપુનો જન્મ થયો હતો એવું કહેવાય છે અત્યારે આપણે ગામના છેવાડે છીએ અને જે જે ટૂંકમાં ગલીની અંદર આવીને અહીંયા પૂતળા દાદાનું સ્થાન છે સાથે સાથે અહીંયા જે છેલ્લા મકાનો પછી વાડી ખતર ચાલુ થઈ જાય છે અને આ બધા રામબાપુનો પરિવાર અને ખાસ તો વાળા પરિવાર આખા ગામની અંદર બધાયના મકાન છે અને દાદા બાપુ આ મકાન આ બીજો આ ગામમાં કોણ કોણ બીજી બીજી વસ્તી કોઈ નથી કાઠી દરબાર વાળા દરબાર ખાલી વાળા પરિવાર બસ બીજું કોઈ અને બીજા એક બે કોઈ ભગત કે કોઈ એક બાવાજી નું ખોડું એક વાણંદ નું બે છે બાકી આખું ગામ આખું ગામ વાળાનું અને એકદમ શાંતિ વાળું શાંતિ અમારા ગામમાં ચૂંટણી નથી થઈ કોઈ દીક જૈન છું ત્યાંથી વાહ ભાઈ વાહ તાજત થયો ત્યાંથી ચૂંટણી નથી થઈ વાહ

રહીએ છીએ વાવડી ગામની અંદર એનો ગામનો આપણે થોડો ઘણો ઇતિહાસ જાણીએ છીએ અને અત્યારે આપણે સામે એક ઐતિહાસિક મકાન એવું છે મારહુર બાપુની વાવડી કહેવાતું એ મકાન તમને દેખાય આ જે સામે છે ને એ એમ કહેવાય કે રામ બાપુનું અત્યારે તો વાવડી કહેવાય છે હા પણ પહેલાંના સમયમાં મારહુર બાપુનું કેમ કે વાવડી કહેવાય હા એનો ઇતિહાસ આખો અલગ છે આપણે દાદા બાપુ પાસેથી જાણવાના છે અત્યારે આપણે વાવડી ગામની અંદર ભ્રમણ કરી રહ્યા છીએ અને આ મકાનની

અહીંયા પણ જય શ્રી રામ બાપુ સૂર્યરાજ એટલે આ પણ કહેવાય કે એમના પરિવારનું જ મકાન છે રામ બાપુના વંશજોનું કુટુંબીજનોનું હવે આપણે સામે એક ચોરાનો સીન લેવાનો છે ચોરા પણ આપણે આ ઘણી બધી બાપુની યાદો છુપાયેલી છે અને ઘણો બધો ઇતિહાસ હવે તમને પછી આગળ વાત કરું છે રાધામાં ખરાબ દીધ હતો તારું બે થાંભલી કમો થાય એ માની સમાધિ જોઈ રહી

એટલે સીધા સીધા સામેનું મકાન સામેનું જે બિલ્ડિંગ છે એ રામ બાપુ મંદિર બાપા દેખાડે છે રામ બાપુ નું નામ આભાઈ આભાઈ એ રામ બાપુ ના બાપુ કાળુ બાપુ કાળુ બાપુ કાળુ બાપુ ના બાપુ પાછા રામ બાપુ એ રામ બાપુ એ આ કુંભાર ને માર્યો હતો એટલે કે આ પાછો રામ આવ્યો પાછો કુંભાર ને માર્યો એટલે પાછો પાછો રામ કે આવ્યો એટલે રામ બાપુ નું નામ પડ્યું

અને સરપંચ છે વગર ચૂંટણી એમ નમ યથાવત ચૂંટાય છે અત્યારે આપણે સરપંચજીના મકાનની અંદર છીએ આખું સુંદર એવું મકાન જે વીસ વર્ષથી કહેવાય કે આ ગામમાં સેવા આપી રહ્યા છે અને બાપુના વચ્ચેનો પુત્ર છે આ ટૂંકમાં મકાન છે અને બહાર જે પણ લોકો અહીંથી નીકળતા હોય એમની આખી ઓફિસ બતાવું તમે ત્યારે આપણે એ થી આપણે આ મકાન છે એમની ઓફિસ છે જોઈ રહ્યા છીએ જતા રામબાપુ મંદિરે ત્યાં એક ભાઈ મેળા છે જે રામ બાપુના ભુવા તરીકે ટૂંકમાં છે અને આજે પણ રામ બાપુને કોઈ સંદેશ લેવો હોય કોઈ વાત કેવી હોય તો આમના થ્રુ રામબાપુ આવે છે અને રામ રામ ઉપજભાઈ રામ બાપુના ભોવા છે અને બધી આજે એમના ઘરની અંદર આપણે જઈ રહ્યા છીએ વાહ ભાઈ વાહન અને રામ બાપુનું જૂના મકાન રામ અમે અહીંથી જ અંદર આવ્યા હતા અને આખું તો આપણે પાછળની સાઈડ જોયું ને આખું આ રામ બપુનું મકાન હા બાપા આપણે બોરિયા ગાળે હતા અને આખું આ રામ બાપુનું મકાન અને ઓલી બાજુથી તમને બતાવ્યું અત્યારે તમે આ બાજુથી જોઈ રહ્યા છો વાહ ભાઈ વાહ અત્યારે આખું ખંડેર હાલતમાં થઈ ગયું છે એ મકાન અને આખું છે ને આખું એક જ પરિવારનું આપણે એકદમ નજીક રામ બાપુના આ બાજુ જે મકાન છે એ તમે જોઈ રહ્યા છો વાહ વાહ અત્યારે તમે એક ફોટો જોઈ રહ્યા છો ફોટો આપણે વાતો કરી આ આ ફોટો કોનો છે રામ બાપુ ના ધનભાઈ માં લાખો દીકરી વાહ ભાઈ વાહ અને આજે આ જે પરિવાર છે એ કહેવાય કે આ માતાજીનો જે પરિવાર કહેવાય એ છે આખો અને અત્યારે જે એમના દીકરા હા જે આપણે આપણે બોરિયા ગાળે જોયા હતા બાપુને અને એમનો પરિવાર આખો અહીંયા આ કહેવાય કે રામ બાપુની આ જગ્યા છે અહીંયા આખી સેવા પૂજા કરે છે અને રામ બાપુને કોઈ વસ્તુ કહેવી હોય તો આમના શરીરમાં આવીને આખી વાત કરે છે અને એ અહીં માતાજીનો ફોટો તમે દર્શન કરી રહ્યા છો આ જે છે ને આ રસ્તો સીધો ખાંભા જાય આ રસ્તો ચલાળા જાય અત્યારે આ ચલાને એક ખાંભાની વચ્ચે આ એક જૂનું પ્રાચીન મંદિર છે રામ બાપુના વાવડીની અંદર આવેલું આ ખોડિયાર માતાજીનું સ્થાન છે જેના તમે દર્શન કરાવું હા ખૂબ જ પ્રાચીન મંદિર છે કહેવાય કે ઓગણીસો ને ચોમ્માલીસનું આ પ્રગટમાં ખોડિયાર માતાજી સંબંધ બે હજાર પંચોતેર વર્ષ અઠ્યોતેર વર્ષ જૂનું આ મંદિર છે ખોડિયાર માતાજીનું અને બાપુ ખોડિયાર માતાજીના અનન્ય ભક્ત ઉપાસક હતા અને એમણે જ જે બોરિયા ગાળાની અંદર ખોડિયાર માતાજી બેસાડેલા છે ભાઈ ખોડિયાર માતાજી રામ બાપુ વાવડીની અંદર આવેલું આ ખોડિયાર માતાજીના મંદિરના દર્શન કરી રહ્યા છો જય મા ખોડિયાર જય મા ખોડિયાર જય મા ખોડિયાર જય મા ખોડિયાર આ એ જૂનું મકાન છે ત્યાં ભગત પરિવાર ત્યાં અહીંયા વર્ષોથી સેવા પૂજા કરી રહ્યા છે રામાનંદી સાધુ દ્વારા આ એક માત્ર ખોરડું છે રામાનંદીનું એમના આ મકાન છે જે ખોડિયાર માતાજીની સેવા કરે સરપંચ છે એમના મોટાભાઈનું આ મકાન છે ત્યાં આખો બાર આખી બેઠક છે ઓફિસ છે ત્યાં બધા રામબાપુના પરિવારજનો જ્યાં બાય બેઠા છે અત્યારે આપણે આ વાવડી ગામની અંદર છીએ અને જે બાપુ છે એમના મોટા દીકરાનો આ આખો ડેલો છે આખો આમ કહેવાય કે રાજસ્થાની સ્ટાઇલમાં આખો બનાવ્યો છે તમે જ્યારે પણ આ ખાંભા બાજુ જતા હોય અથવા દીવ બાજુ કે વાવ ઉના બાજુ કોઈ બી જગ્યાએ જતા હોય ત્યારે આ ગામ આવે વાવડી રસ્તામાં ત્યારે તમારે

એક મહિનો બાપુ જેવકુ બાપુ જેવકુ બાપુ ના બાપુ નામ કાળુ બાપુ કાળુ બાપુ એ રોક્યા એક મહિનો બાપુ અમારે હજી આ પારિવારિક સંબંધ અમારે ગુજરિયા ને હજી એવાને છે અમને હજી રામ બાપુ નું માન એ ઝોરુ બાપુ રાખે છે અને પછી ત્યાંથી કાથડ બાપુ તેડવા આવ્યા પછી બિલ ગયા બિલ ખા પછી પગની પીડા બહુ મળી બાપુએ કીધું કે હવે મને કાથડ બાપુ ની ગોરી હું મરું તો મારી મુક્તિ છે કે રામભાઈ રોકાઈ જાવ કે નહીં બાપુ કોઈ ખોટી વાત કરે છે કે અહીંયા મરાણા ને અહીંયા મરાણા ઈ વાત ખાવ ખોટી છે ત્યાં ગોરીએ ગાળે બાપુનો નો દેહ પડ્યો અને આવી વાત કોઈ શેડસાડ ઇતિહાસમાં ખોટે કરતા નહીં કોઈ હા બાપુ અને ગુજરિયા હાસુ બાપુ એક મહિનો રોકાણ અમારા જે સંબંધો એવા ને અને રામ બાપુ જે પેટ કેવા પટારો ભાંગ્યો એના વિશે થોડીક માહિતી આપો બાપુ એ અહીંયા ખારી ખેજરિયા પટારો ભાંગ્યો એમાં સુક વાગી પછી અહીંયા વી આવ્યા ચા ગુજરિયે પછી બહુ મળી પીડા થવા એટલે કીધું હું કાથડ બાપુ ત્યાંથી આવ્યા ગુજરિયે કા તો રામભાઈ હાલો ન્યા બિલખા પછી તેડી ગયા બિલખા બિલખા કાથડ બાપુ ન્યા મૂકી આવ્યા ચા આજે આપણે જોયું રામ બાપુ નું ગામ વાવડી અને રામ બાપુ નો ઇતિહાસ સાથે સંકળાયેલી ખોળી ઘણી ઘણી બધી જગ્યાઓ અને જે રામ બાપુ નો પરિવાર છે અને એ જે આ ગામની અંદર ટૂંકમાં છે આખો માહોલ એ તમને આ વિડીયોના માધ્યમથી બતાવો કેવું લાગ્યો વિડીયો કોમેન્ટમાં જરૂર કરજો અને રામબાપુ વિશે વધુ માહિતી જોતી હોય તો જરૂર કોમેન્ટ કરજો તો આપણે વધુ હજી આપણે અંદર જશું ઇતિહાસ સાથે આપણે જે જે જગ્યા છે જે જે સ્થાન છે તમને બતાવવાનો પ્રયત્ન કરશું તો જય રામ બાપુ જય ગિરનારી આદેશ આદેશ જય ખોડિયારમાં અલખ નિરંજન નમો નારાયણ